શ્રી જે.વી. શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રનું અસેસમેન્ટ થયેલ. બનાસકાંઠા જિલ્લાના નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ શ્રી જે.વી. શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર લેવલથી લક્ષ્ય પ્રોગ્રામ અંતર્ગત એક્સટર્નલ અસેસમેન્ટ માટે ડોક્ટર રાજેશ અરોરા, ડોક્ટર સુનીલા સ્વપ્નિલ લાલ સહિતની ટીમ દ્વારા અધિક્ષક ડોક્ટર ભરતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને રેફરલ હોસ્પિટલનું ખૂબ જ સારી રીતે અસેસમેન્ટ થયેલ. Doctor S S Ansari, doctor Ashokbhai Goswami, doctor Milanbhai Darji, nursing in-charge Hansaben Parmar, Aradhana Chauhan, Payalben H Chaudhary Changa, Priya Thakor, Hemangi Chaudhary સહિત નર્સિંગ સ્ટાફ હસમુખભાઈ જોશી, મનુભાઈ જોશી, મનીષભાઈ, ઉમરભાઈ પિલુડિયા, સમરથ ખાન ખોખર તથા તમામ વર્ગ ચારનો હોસ્પિટલનો સ્ટાફ હાજર રહેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.